નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ઠંડીને લઈને અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને ખાતાદીઠ ગુચ્છામાં ઓછા પાંચ હજાર રૂપિયા મળશે. કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરાતા ખેડૂતોની ચિંતા વધી. ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ આંદોલન થશે. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, ખેતીના સાધનો ખરીદવા માટે મળશે એંશી ટકાની સબસિડી. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે પૈસા. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે એક લાખ રૂપિયાની આર્થિક સહાય. કૃષિ રાહત પેકેજને લઈને કિસાન કોંગ્રેસ પાલભાઈ આંબલિયાની સૌથી મોટી જાહેરાત. કૃષિ વિભાગની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે ઝીરો ટકાના વ્યાજ દરે પાસઠ હજાર રૂપિયા સુધીની લોન. વાહન ચાલકો માટે લાગુ થઈ ગયા છે ફાસ્ટ ટ્રેકને લઈને નવા નિયમો. દીકરીઓને મળશે એક લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય. સ્માર્ટ મીટર અંગે સૌથી મોટી જાહેરાત, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરી લે તો ઠંડીને લઈને અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં અઢારથી લઈને વીસ નવેમ્બર દરમિયાન તાપમાનમાં સામાન્ય વધારો થશે. જો કે ડિસેમ્બરની શરૂઆતથી જ ઠંડા પવનો ફૂંકાશે અને ખાસ કરીને બાવીસ ડિસેમ્બર પછી હાડ થીજાતી ઠંડીનો અનુભવ થશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર લા નીનોની અસરના કારણે જાન્યુઆરીમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. ઓગણીસ નવેમ્બરે અરબ સાગરમાં લો પ્રેશર બનવાની સંભાવના છે, જેના કારણે ગુજરાતમાં ચોવીસ નવેમ્બર આસપાસ ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, તેના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. દેશભરના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણીસ નવેમ્બરના રોજ પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જાહેર કરવાના છે. આ દિવસે બે હજાર રૂપિયા ફરી એકવાર કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ફક્ત એક ક્લિકથી પહોંચી જશે. આ યોજનાની ખાસ વાત એ છે કે ખેડૂતને મળતી રકમ સીધી તેમના આધાર સીડેડ બેંક ખાતામાં મોકલવામાં આવશે. દેશભરના નવ કરોડથી વધુ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. યોજનામાં સરકારે વર્ષમાં કુલ છ હજાર રૂપિયાની સહાય ત્રણ હપ્તામાં આપવાની વ્યવસ્થા રાખી છે. લાભાર્થીઓ પોતાના હપ્તાની સ્થિતિ પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને ઓનલાઈન ચકાસી શકે છે. આ હપ્તાથી નાના અને મધ્યમ ખેડૂતોને આર્થિક રાહત મળશે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીનું અલ્ટિમેટમ છે કે દેવા માફીનું આંદોલન. પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા માટે ઓગણીસમી તારીખે જાહેર કરવામાં આવી છે. શું હપ્તા સાથે અવાજ દબાવી દેવામાં આવશે? શું ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કે મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. આ સાથે મિત્રો, કયા કયા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો વીસમો હપ્તો જમા થઈ ગયો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાકના નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેના ઠરાવો જાહેર કરી દીધા છે. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતને તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન થયું હશે તેઓને આ સહાય મળવાપાત્ર રહેશે. સૌથી મહત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારને ઓછામાં ઓછા પાંચ હજારની સહાય છે મળવાપાત્ર રહેશે. આ સાથે મિત્રો, એક ખેડૂત ખાતા દીઠ માત્ર એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર રહેશે. જો એક જ ખાતામાં અન્ય સહ ખેડૂત ખાતેદાર હોય તો સહાય મેળવનાર ખેડૂત દ્વારા બાકીના ખાતેદાર પાસેથી સહમતિ પત્ર લેવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો કૃષિ સહાયની વેબસાઇટ પર ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણમાં. કમોસમી વરસાદના કારણે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઊભા પાકનું ધોવાણ થયું છે. માવઠાનો મારસ સહી રહેલા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા અગિયાર હજાર કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. પ્રતિ હેક્ટર બાવીસો રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. સહાય મેળવવા માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જોકે વેબસાઇટમાં ફોર્મ ન ભરાતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જે અંગે ખેડૂતોએ ગામ સેવકનો સંપર્ક કરતા તેમને સંબંધિત ડોક્યુમેન્ટની ફાઇલ લઈને ખેડૂતોને બોલાવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો નાયબ મુખ્યમંત્રીની ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત. સુરતના રસકાણા ખાતે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અધિકારીઓને ખેડૂત વળતર મુદ્દે કડક ચેતવણી આપી જણાવ્યું હતું કે કમોસમી વરસાદ પછી થયેલા સર્વેનું કામ ખેડૂત સરકારે સાત દિવસમાં પૂરું કરવું અને જાહેર કરેલું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ દસ દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. તેમણે સ્પષ્ટ કહ્યું કે જો એક પણ ખેડૂત સમયસર વળતર ન મળવાની ફરિયાદ કરશે તો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થશે. શું મિત્રો, તમે સહાય ફોર્મ ભર્યું છે? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. જોજો, તક ચૂકતા નહીં, ફોર્મ ભરી દેજો. આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં વીસ એચપીથી સાઠ એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે તારીખ ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ખેડૂતને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા, બંનેમાંથી ઓછો છે એ સહાય રકમ મળશે, એટલી સહાય મળી શકે છે. આ ઉપરાંત તાડપત્રી છે, પાક સંરક્ષણના સાધનો અને પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે પણ સત્તર નવેમ્બરથી ઓનલાઈન અરજી છે ખેડૂત મિત્રો કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ રાહત પેકેજના નામે ગુજરાતના ખેડૂતોને કઈ રીતે અન્યાય થશે? કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ જવાબ આપ્યો છે. દિવાળી પછી ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને પગલે પાક ધોવાઈ જતા ખેડૂતોને હાથે પગ થઈ ગયા હોય, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ફરીથી ઊભા કરવાના ભાગરૂપે તાત્કાલિક પાક નુકસાનીના સર્વે કરવાની કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. જો કે આ પેકેજમાં ખેડૂત સાથે અન્યાય થઈ રહ્યો છે. કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયાએ જણાવ્યું હતું કે પાલભાઈની આંબલિયાના જણાવ્યા અનુસાર સરકારે એસડીઆરએફના નિયમો અનુસાર તેર હજાર પાંચસોની જ કે બાવીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે. જોકે વર્ષ બે હજાર વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના સરકારે બનાવેલી છે અને સાઠ ટકાથી વધારે નુકસાન થયું હોય તો ખેડૂતોને હેક્ટર દીઠ પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં સહાય છે એ આપવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ ખેડૂતોના દેવા માફ નહીં થાય તો ગામે ગામ આંદોલન થશે, અમિત ચાવડાની સૌથી મોટી જાહેરાત. ગુજરાતના ખેડૂતોના હક અને પ્રશ્નોને પાછા આપવા માટે કૃષિ વિભાગે હાલ મિત્રો જો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા પણ છ નવેમ્બરથી સોમનાથથી લઈને ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. આ યાત્રા દ્વારકા ખાતે પૂરી થઈ છે, જ્યાં કોંગ્રેસ પ્રદેશ ખાસ કે મિત્રો પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમણે એ પણ જણાવ્યું હતું કે ગુજરાતના પચાસ લાખથી પણ વધુ ખેડૂતોએ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે, જે મુખ્યત્વે દરેક ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. આમ અત્યારે છપ્પન ઇંચની છાતીનો દાવો રાખતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા દેવા માફ થઈ શકે તો ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? કારણ કે અત્યારે મુશ્કેલીમાં ખેડૂતોના દેવા માફ ક્યારે થશે એ જોવાનું બાકી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો અમિત ચાવડાએ એ પણ જણાવ્યું કે સરકારની ચેતવણી આપતા એ પણ જણાવ્યું કે આગામી બજેટ સુધીમાં સરકારે ખેડૂતોની લોન માફીની અંગે કોઈ નિર્ણય નહીં લે તો રાજ્યના એકસો અઢાર ગામડાઓ સુધી કોંગ્રેસ કાર્યકર્તાઓ જશે, તમામ લોકોને જાગૃત કરશે તેમજ લોકોને હક અને ન્યાય માટે વિધાનસભા પહોંચશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ સોનાના રોકાણ કરતા લોકો માટે સૌથી મોટા સમાચાર. દિવસે ને દિવસે બાવીસ કેરેટ સોનાના ભાવમાં એક લાખને છેતાલીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચોવીસ કેરેટનો સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર એંસી પ્રતિ દસ ગ્રામ છે. ગઈકાલના મૂલ્યોની તુલનામાં બાવીસ કેરેટના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ગઈકાલ એક લાખને સત્તર હજાર રૂપિયા હતા. આ સાથે ચોવીસ કેરેટના તો મિત્રો નજર કરીએ હવે મિત્રો જો આ ભાવ હવે અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગરમાં પણ સમાન છે. રોકાણકાર કરતાઓ છે બજારમાં સુવર્ણ ખરીદવાના રસ ધરાવતા લોકો માટે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપણને જણાવી જઈએ તો હાલ ફાસ્ટેગને લઈને ફરી એકવાર નવા નિયમો લાગુ. પંદર નવેમ્બરથી જ બે હજાર પચીસથી ટોલ ટેક્સના નવા નિયમો છે લાગુ થઈ જશે. આ તે ફાસ્ટેગ ફેલ હોય તો મિત્રો કેશ પેમેન્ટ પણ બમણો ટોલ ટેક્સ છે વસૂલવામાં આવશે. ત્યાર પછી સરકારનો હેતુ ટોલ પ્લાઝા પર ડિજિટલ વ્યવસ્થાને પ્રોત્સાહન આપવામાં. આ ફેરફારથી ફાસ્ટેગ ફેલ થવા માટે કિસ્સામાં સમય આપણને મિત્રો જણાવી જઈએ તો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાગળિયા તૈયાર રાખજો, એ ટુ ઝેડ માહિતી તમને જણાવી દઈએ તો કે મિત્રો આખા ગુજરાત રાજ્યમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. કેટલા દિવસો
હાલ મિત્રો કેટલા દિવસમાં ફોર્મ ભરાશે? તો કે મિત્રો, આ સહાય મેળવવા માટે ચૌદ તારીખથી જ ઓનલાઈન ચકાસણી શરૂ થઈ ગઈ છે. ક્યાં અને કોણ ફોર્મ ભરી શકે છે? મિત્રો, આપણે જોઈએ તો કે તમે કૃષિ રાહત પેકેજની પોર્ટલ છે ત્યાં પર જઈને ખેડૂતો અરજી કરી શકે છે. એ માટે વીસીએનએવેલનો ભાગ છે. આ સાથે મિત્રો, કેટલી સહાય મળવા પાત્ર રહેશે? તો કે હેક્ટર બાવીસ હજારની સહાય મળશે અને જે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. જે ખેડૂતો પાસે જમીન ન હોય તેવા ખેડૂતોને પણ સહાય છે એ મળવા પાત્ર રહેશે. આ સાથે મિત્રો, કેટલા કાગળિયા જોઈશે? તો આધાર કાર્ડ છે, સાત બાર આઠની નકલ છે, બેંક બુક છે. આ સાથે મિત્રો, વાવેતરનો દાખલો છે, જેનો સંયુક્ત કિસ્સામાં સંમતિપત્ર છે. આ સાથે જ્યારે પૈસા ક્યારે મળશે? તો કે કૃષિ મંત્રીએ જણાવ્યા અનુસાર નિયમો અનુસાર પાત્રતા ધરાવતા, આપણે મિત્રો જણાવી તો અરજીઓ જેમ જેમ અપાતી છે તેમ તેમની ચકાસણી છે એ મિત્રો ખાસ કે મિત્રો આપણે મિત્રો હાલ સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો ખેડૂતોને ઝીરો ટકાના વ્યાજ દરે મળશે પાસઠ હજાર સુધી તેની લોન. ગુજરાતમાં ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ યોજના લાભ બનાવીને રાજકોટ તેમજ આપણે મિત્રો જણાવી દઈએ તો મોરબી જિલ્લાના મંડળી મારફતે ધિરાણ છે આપવામાં આવી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો બે લાખ અને પચીસ હજાર ખેડૂત સભાસદો છે, એમના માટે પણ સૌથી મોટા સમાચાર કે તેર હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે મિત્રો, આ કૃષિ લોન ખેડૂતોને ઝીરો ટકાના વ્યાજ દરથી બેંકને થનારા અંદાજે સો કરોડ ખર્ચ ખુદ બેંક ભોગવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર પર નજર કરી લઈએ તો કે વાગડમાં ડીએપી અને યુરિયા ખાતરની અછતના કારણે ખેડૂતે હોબાળો બોલાવ્યો છે. ભારતીય કિસાન સંઘ અને કોપરની ખાસ મિત્રો જો રાપર તાલુકાના અને ખાસ કે મિત્ર મામલતદાર કચેરી ખાતર ખાસ મિત્રો સૌથી અગત્યના સમાચાર કે વાવડ વિસ્તારમાં તીવ્ર અછત છે, જેના પરિણામે રવિ સિઝનમાં જીરું, રાયડા, ઘઉં, એસબગુલ, વરિયાળી, આ સાથે મિત્રો આવા ઘણા બધા પાકો છે એ નિષ્ફળ જઈ છે. મિત્રો, કમોસમી વરસાદના કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું છે, સમયસર ખાતર ન મળે. આ સાથે મિત્રો અંત્યતઃ હાલ તમે જોઈ શકો છો, જેના માટે પાક ઉત્પાદનને લઈને ખૂબ જ અસર જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લઈને સૌથી મોટા સમાચાર. ભારત સરકારની એક મહત્વપૂર્ણ કૃષિ વીમાની યોજના છે, જેનો ઉદ્દેશ ખેડૂતોને પાક નુકસાનીથી નાણાકીય સહાય પૂરી પાડવા. આ યોજના અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ શરૂ થઈ હતી. કૃષિ મંત્રાલય દ્વારા આ સંચાલિત છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ વિશ્વની સૌથી મોટી કૃષિ બીમાની યોજના છે, જેમાં છપ્પન કરોડથી વધુ ખેડૂતોએ અરજી કરી છે. ત્રેવીસ કરોડથી પણ વધુ ખેડૂતોએ ક્લેમ મેળવ્યો છે. આ યોજના ખેડૂતોની આવકને સ્થિર કરવા અને કૃષિ ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે છે. અંધારિયા બનાવવા માટે પાકને થયેલા નુકસાની નુકસાનીથી પીડાતા ખેડૂતોને નાણાકીય સહાય અને સહાય પૂરી પાડવી, ખેડૂતોની આવક સ્થિર કરવી, ખેતીમાં સુનિશ્ચિત કરવું, ખેડૂતોને આધુનિક અને નવીન કૃષિ પદ્ધતિને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવા, ખેડૂતોના પાક વૈવિધ્યકરણ ધિરાણ યોગ્યતા સુનિશ્ચિત કરવા અને કૃષિ ક્ષેત્રની વૃદ્ધિ અને સ્પર્ધાત્મક બનાવવા માટે ખેડૂતોને ઉત્પાદન જોખમોથી બચાવવા માટે આ યોજના છે શરૂ કરવામાં આવી છે. સરકાર ધારકો માટે બીજા સૌથી મોટા સમાચાર, કેન્દ્ર સરકારે રાશન કાર્ડને લઈને એક નવી જાહેરાત કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો લાગુ થયા.
જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધું નથી, પરંતુ એના રાશન રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રાશન કાર્ડને લઈને ચાલતી કાળા બજાર અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય જાહેર કર્યો છે.